વલસાડ જિલ્લાના કપરાડાના દુષ્કર્મનો આરોપી ફરાર, લાજપોર જેલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં હતો. વલસાડ જિલ્લાના કપરાડા પોલીસ મથકના હદ વિસ્તારમાં સગીરા સાથે દુષ્કર્મના કેસમાં પકડાયેલો આરોપી ફિરોઝ ફરાર થઈ ગયો છે. કપરાડા પોલીસે આરોપીની ધરપકડ કરી પૂછપરછ બાદ તેને સુરતની લાજપોર જેલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલ્યો હતો. થોડા દિવસ પહેલા આરોપી ફિરોઝે જેલમાં તબિયત લથડવાનું બહાનું કાઢ્યું હતું. તેને સારવાર માટે સુરત સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. ચોવીસ ફેબ્રુઆરીના રોજ આરોપીએ પોલીસ જવાનોની નજર ચૂકવીને ફરાર થવામાં સફળતા મેળવી હતી. ઘટનાની જાણ થતાં સુરત અને વલસાડ પોલીસની ટીમે આજુબાજુના વિસ્તારમાં નાકાબંધી કરી આરોપીને શોધવાની કામગીરી શરૂ કરી છે. હજુ સુધી આરોપી મળી આવ્યો નથી. સુરત પોલીસ મથકે આરોપીના ફરાર થવા અંગેની ફરિયાદ નોંધવામાં આવી છે. વલસાડ પોલીસ અને સુરત પોલીસની અલગ અલગ ટીમો મળી પોક્સોનો ગુનાનો આરોપી ફિરોઝને ઝડપી પાડવા ચક્રો.